अच्छा सुनो, सब्सक्राइब करते वक्त ना घंटी बजा देना ताकि जब मैं ऑनलाइन आऊं तो तुम्हारे फोन की भी घंटी बजे।
હેલો હેલો, કોણ બોલો?
હલો, તમે કોણ?
ચાર્મી છે? ચાર્મી?
તમે કોણ?
હેલો ચાર્મી.
હલો, તમે કોણ બોલો?
હા હા,
તમે કોણ બોલો?
લવર બોલું તારો. હેલો,
લવર વાળા બતાય ને આટલા મને બતાય કોણ છે?
ઓળખાણ ના પડી?
ના,
હા હા, હેલો,
ઓળખાણ ઓળખાણ કર્યા વગર જવાબ આલ ને સીધી રીતે. કોણ બોલે તું?
ખેડબ્રહ્મ ખેડબ્રહ્મામાં રહું છું.
અરે તું ગમે તો રહેતો હોય, તું નોમ કેમ તારું?
હા, આપણે જિલ્લો છીએ હોટલમાં ભેગો.
હે?
આપણે બે જિલ્લો છીએ ભેગો હોટલમાં.
હવે હમો આય મારે, હું બતાવું તને.
હા,
આય મારી નજર હમો આય.
હોમ હોમ વાય.
હા, તાર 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 નોમ કે હેડ મને પેલા.
હા,
તાર નોમ તો કે.
તું તારું નામ કે પેલા હેડ.
મારું નામ જોઈને તાર કોઈ કોમ છે? તું તન
ના ના, તું તું કોઈ શું હોમ હોય એટલે બતાવું. તું કઈ જગ્યાએ છે તારે એમ કે હેડ હું આવું.
કઈ જગ્યાએ વાત કર્યા વગર ઘેર પડે કે એને મને તું કોણ બોલે છે?
એ ભોસડી ની હું ગાંધીનગરમાં છું અત્યારે. હેલો,
હું બોલે તું?
અત્યારે હું ગાંધીનગર છું. કઈ જગ્યાએ છે તું કેમ હું આવું?
તું મારી ના કે એના ચોપ કોણ બોલે તું?
હેલો તું,
ગાળો બોલ્યા વગર મને તને એકલા ગાળો બોલતા આવડે છે?
હેલો, તું એમ કહે છે કે હું આવું છું, તું અહીંયા હું તને બતાવું. મેં કીધું હું ભોસ બતાવું કે આવું તારી.
બોલે
ચોદવા દે હજાર રૂપિયા લઈ બોલ.
કેલ ફાડ્યા ઉભરે તો તને સીધો કરવા નામ બોલાય છે.
હા,
બોલજે, નામ બોલજે તારું.
નોમ ચાર્મી બેન.
તારું તારું તારું, મારું નહીં કેતી. ગેલફાડ્યા બોલ તારું નામ.
રાકેશ. હેલો, ખબર?
હલો,
હા, એક વખત ચોદવા દે પછી નોમ હું લંડે બતાય ને બધું બતાય, ઘરે બતાય. પાંચ હજાર રૂપિયા લે હેડ બોલ.
તાર બાપાનો માલ સમજીને બેઠો છું?
ના, મારા બાપુ તને નહીં ચોદો, હું આય ચોદવા તને. પૈસા તાર જોવું એટલા હું તને આલે.
તારે લેવાથી આલું હું તને?
ઓવા લે, કઈ જગ્યાએ આવું કે હેડ.
મારી ના
હા, તું ગાળો બોલાવે ચોદાવતી થાય કે?
ગેલફાડ્યા ચાલા.
હેલો, અત્યારે હું બીપી જ જોઉં છું, જોવું હોય તો આવી જાય.
તાર બાપાની ગોળ તું દે
હા, તાર બાપા તાર બાપાને ગોડ નહીં?
બતાવું છું પ્રેમ હું તને.
ઉભરે ઉભરે ઉભરે, આ તારો નંબર જ છે ને તારો છે ને?
ઓવા.
હા ચાલ હેડ, આપણે મળીએ છીએ પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ જ.
સારું, પછી તારા ધંધા મને ખબર છે, એક એક બહાર પાડી પાડીને મૂકી દે એટલું યાદ રાખજે.
મારા ધંધા તને ખબર છે ને, મેં એવા શું ધંધા કર્યા કહેજે મને તો, કહેજે તું પણ.
એ એ તો પછી બહાર પડી ગઈ એ વખત ખબર પડી, સીધા ઇન્ટરનેટ ઉપર સટાક દીધો કે
હારું તે પડી જાય ખબર હેડ, જોઈ લે હું એ તો.
પોલીસ સ્ટેશનમાં જવું છે એમ નગ્યા આવતો ચોદી નહીં. આ નંબરની વિશે માહિતી તો તું કદી ના લઈ શકે. તારો બાપો કોણ છે એ તને ખબર નહીં હોય હજી.
તારા જેવા તો હજાર જોયા, કોઈ બીતું નહીં તારાથી.
હા, તારા આ મારો બાપો છે ને ભોસમારી નહીં, પીએસઆઈ.
એટલા તો ન એટલા તો ન માલતો બીતો તો તું.
તારો બાપાનો મા જે હું તારો ધણી તારાથી વાત કરી રહ્યો છે ને, હા, એનો બાપો પીએસઆઈ છે મેહોણામાં.
પીએસઆઈ હોય કે ગમે તે હોય, મારા હું કેટલા ટકા ઈમાં
હા, એટલે તને સમજણ પડી, મેહોણામાં પીએસઆઈ છે મોટો મોટો શોધી નહીં. એટલે એ પોલીસ સ્ટેશનની ધમકીઓ ના હાલતી તાર
તે તો પીએસઆઈ હે તો મારા બાપાનું કોઈ બગાડી નહીં લે.
તારા બાપાનો નહીં, તારી ભોસ પોળી કરીને મૂકી દે. તું કહે પોલીસ સ્ટેશન હેડે ને તાકાત હોય તો જજે, ખબર પડે.
સારું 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 હેડ, એ તો બતાવી દઉં છું હું તને.
અને તારા ધંધા ખબર છે આખી દુનિયાનો ભાઈ.
મારા ધંધા ખબર છે તને?
ઓ વાહ,
હા તે તું બતાવજે ને કે મેં ચિયા ધંધા કર્યા છે, તને ખબર છે ને તો તું બતાવજે હેડ, હું જોઈ લઉં છું.
કઈ જગ્યાએ તું કેમ હું આવું છું દીની તને મળવા?
તો તે માર મળવા તને આવું નહીં, હું તને બતાવું છું કઈ રીતે મલાય છે.
સારું, સેન્ટર લાવી એમ કર.
હું બોલ્યા
હું તને એ બધી વાત મળવા દે પ્રેમથી, હું તને કહું છું તો હા કે ના એમ કહી દે તો હું ફોન મૂકી દઉં.
ફોન મૂકવાની વાત નહીં, તી મને ફોન કર્યો, મને તું ગાળો બોલી છે, મને તું જેમ તેમ બોલી છે, તું તારા બાપાનો માં સમજી છે તું?
હા, તે તું હોમી નથી બોલી. એ આ વાતો તારી હોય રેકોર્ડ તો હશે અત્યારે.
તો ચિંતા ના કર, મને ખબર પડે છે રેકોર્ડ થાય છે એટલે
આઈ લવ you.
હું એકલી હું એકલી નથી બોલી.
હા, હું નથી બોલી હોય વધારે વધારે ગાળો તારી.
તે ગાળો બોલવું એ ખરા, હું કરવા ગોઠાવા ફોન કરે તો મને
ના, તારી પોસ્ટમાં ઓગળી મિલવા. હેલો,
તો તને હું બતાવું છું કેમનું શું થાય છે એ બધું.
બિલ આવે મારે અત્યારે, હું બેંગ્લોરથી બોલી રહ્યો છું, સમજણ પડી ને તને?
તું ગમે ત્યાંથી બોલતો હોય, પાતાળમાંથી બોલતો હોય તો મારે શું લેવા દેવા?
સારું હેડ મૂકું.
મને મને ફોન શું કરવા કર્યો હતી?
ચોદા હોય તો કે ને કે મૂકું છું પછી પાંચ હજાર રૂપિયા લે એક નાઇટના.
તો લે પાંચ હજાર રૂપિયા તારા તાર પહાણ રાખજે, તારી માં કબૂલ હોય કે જે ઘેર એને કહેજે.
સારું, તારી મારે બુન, તારી મારે તું તારા બાપા જોડે ચોદાવ છે હાલતી લોળી નવરી નહીં બોસ મારીની મા બા માબુ નો ગાળો બોલે છે ચૂત મારીની.
તક તક નથી તે તું મારી નો તું અહીં તું મને ફોન કરી છે જેમ તેમ બોલી છે તે તારી બુન ન કીધું તારી માને કીધું તો કેવું ઘરમાં બરકરા પડી.
મારે તો બુન જ નહીં, મારે તો બુન જ નહીં અને માની તો વાત જ ના કરી.
તો માં તો સકા માં તો સકા જણવા વાળી તારી એને કે ના
હા, શેમ તું તાર તાર બાપો તાર હમણાં કોઈને કરે છે? તારા આદમી તાર માને કરે છે કે તારા આદમી બીજા કોકને કરે છે?
તે તો મારો આદમી છે, મારા આદમી જોડે મારે ગમે તે રીતનો સંબંધ હોય. તું તારા બૈરાને કે ને જઈને કે તારા માને જઈને કે મને હેનો ફોન કરી છે, તારા તારા મારો શું સંબંધ છે તે?
ના ના આ ના આ તો તારા તારા ભલા મારે કહું છું, તારા આદમી બીજા કોકના જોડે ચાલુ છે એમ.
હું કીધું?
હા
હું બોલે તું?
હાર લે, એ બધી વાત મારા દે, મૂકી દે, મને ખબર નહીં કા. હેલો, તું કોણ બોલે છે? હું તને ઓળખતો નહીં. આ તારો નંબર છે, મને ખબર નહીં. મૂક શોધીની ફોન મૂક ભોસડીની.
તો લે ફોન કરવા કરે છે, ઓળખતો નહીં તો તેલ ફાડ્યા મગજનું દહીં તું કરી છી.
મગજ મગજને દહીં કર્યા કર. એટલે મારે જોવું જ મને તો એક જણા નંબર આલે તો આવી કે ફોન કરજે, તો મને શું ખબર તારો ને.
એ કયો હતો નંબર આલો વાળો કયો હતો મને એમ કે છે તું?
હું હવે નંબર વાય વાય મળ્યો તો મને તો મેહોણાથી મળ્યો તો.
મેહોણાથી મળે તો પણ વાયા વાયા પણ હાલવા વાળું માણસનું નામ હશે, નામ ઠેકાણું હશે, એનું નામ હાલ ને.
હા, માણસ છે ને ગજેન્દ્ર, ઓળખે છે ગજેન્દ્ર? તું ના ઓળખેલી.
કોણ
હવે એને એને બીજા કોકે આલે પાસે નંબર. હારે હેડ મૂકું, મારા બિલ આવે છે, બધી વાત મૂકી દે, હેડ મૂકું.
બિલ આવે છે તો ફોન થી કરે છે, બિલ તો તને જ આવશે ને.
તો ભોસડીની આગળ આગળ વાતો કાઢે છે તે ચોદીની બિલ નથી આવતું મારે. તને હવે તારા બાપા
તું મારીના ફોન કરે છે શું કરવા પણ ગેલ ફાડ્યા સાલા.
તારી બુન લંટ ગાલવા તું ફોન કરીને કર,
તો મીરન કરે છે ફોન?
પછી વાત કરીએ. ચોદીની બહુ હવા થતો હોય ને વાત કરવાનો, તું ફોન કર, વાત કરીએ. મૂકું બોસ મારીને હેડ.
તું પોસ્ટ મારીનો હશે, તને હું બતાવું છું ચમનું ફોન થાય છે. જા મૂક ચાલ, તારો તારો કોલ રેપ કરીએ છીએ અમે, નહીં કરતો એવું નહીં.
હારું, કશું ઘંટો ના થાય, તાર જોડે સાદું મોબાઈલ છે.
કોને કીધું?
હા,
કોને કીધું તને?
મને બધી ખબર છે. તો હોમ આય મારો મોબાઈલ ચોદીની તારા બાપા જોડે બ્લેક તારા બાપા જોડે તારા બાપા જોડે બ્લેકબેરી મોબાઈલ છે.
હા તે હા બધી ખબર છે તો હું તને બતાવું છું. હું
હોમ કોણ માણસ વાત કરી રહી છે ને ફોટા હાથી હોમો આવે ચૂત મારી ની અઠ્ઠાવન હજાર નો મોબાઈલ મારા જોડે. સમજણ પડી?
અઠ્ઠાવન હજાર નો હોય કે લાખ રૂપિયાનો હોય, મારે હું લેવા દેવા પણ
તું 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 ફોન ટેપ કરતી હોય ને તો મને ખબર પડે છે કે તું ફોન ટેપ કરી રહીશ. તું અત્યારે કયા વિસ્તારમાં ઊભી છે એ મને ખબર પડે હોય ઊભી ઉપર. હું કેટ સુધીની મગજનું દહીં કર્યા કર. આઈ લવ હેડ મૂક સુધીની.
તાર માને જઈને કહેજે,
હેલો હેલો,
તાર માને જઈને કહેજે કઉ છું.
મૂક બોસ મારીની ફોન મૂક હેડ.
પોસ્ટ મારીના ફોન થી કરે છે.
પણ તું મૂક કે મારો રેકોર્ડિંગ ચાલુ છે એટલે મારો અહીંથી કટ નથી થતો. તું મૂકી દે હેડ હવે ત્યાંથી, એટલે મારે કટ થઈ જાય હવે ઓટોમેટિક.
ગેલ ફાડ્યા, મૂકું છું ફોન, હવે કરતો નહીં અને જોઈ લેજે ફોન કરે તો.
તારે બુન લંડ ગાલું બંધ કર બોસ મારીની.
તું પોસ્ટ મારીનો.
હેલો.